ગુજરાતના જુદા જુદા જિલ્લામાં અવારનવાર પોલીસ ઉપર ગંભીર આરોપ લાગતા હોય છે, જેમાં ફરિયાદીઓની ફરિયાદ હોય છે કે જ્યારે તેઓ ફરિયાદ નોંધાવા જાય તો ત્યારે તેમની ફરિયાદ નોંધવામાં નથી આવતી, તેમને ધક્કા ખવડાવવામાં આવે છે, તેમને અધિકારીઓ સાંભળતા નથી. તેના જ કારણે આ સમગ્ર મામલાને લઈને ફરી એકવાર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને ડીસીપી, એસપી કક્ષાના અધિકારીઓને નિર્દેશ કર્યા છે કે સોમવાર અને મંગળવાર તમે જનતા માટે ફાળવો. શું કહી રહ્યા છે હર્ષ સંઘવી, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગાંધીનગરમાં આમ તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોકોની જે જન રજૂઆત હોય છે તેમને સાંભળવા માટે સોમવાર અને મંગળવારનો દિવસ તો સાંભળતા હોય છે. લોકો ગાંધીનગર સુધી જુદા જુદા જિલ્લાઓમાંથી આવતા હોય છે, તેમના ઘણા બધા પ્રશ્નો હોય છે, તે પ્રશ્નો સ્થાનિક લેવલે સાંભળવામાં નથી આવતા, તેના જ કારણે તેમને ગાંધીનગર સુધી ગૃહ રાજ્યમંત્રી સુધી પોતાની રજૂઆત કરવા માટે મજબૂર થવું પડે છે. જોકે થોડાક દિવસ પહેલાં આ મહત્વપૂર્ણ બેઠક મળી હતી મંત્રીઓની, જે બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા હવે પોલીસ અધિકારીઓને મહત્વનો આદેશ આપ્યો છે, જેમાં અવારનવાર પોલીસ ઉપર આરોપ લાગતા હોય છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશને જાય તો તેને અવારનવાર અવનવા બહાનાઓ કરીને તેની ફરિયાદ લેવામાં નથી આવતી, તેને ધક્કા ખવડાવવામાં આવે છે, તેને ઉચ્ચ અધિકારીઓ સાંભળતા નથી, તેવા અનેક આરોપો લાગતા હોય છે. અને ત્યારે આ પ્રકારની ઘટનાઓને લઈને જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જોકે આ બાબતને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક માનવીય અભિગમ અપનાવ્યો છે અને સોમવાર અને મંગળવારના દિવસે જે કોઈ પણ જનતા પોલીસ સ્ટેશને આવે, ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરે, ત્યારે આ બે દિવસ ઉચ્ચ અધિકારીઓને ફરિયાદીઓને સાંભળવા પડશે, તે પ્રકારની વાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, જે ફરિયાદી છે તેમની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પણ આદેશ કરવામાં આવ્યા છે. જે આ નિર્ણય છે તે ખૂબ હકારાત્મક માનવામાં આવી રહ્યો છે, પરંતુ ગૃહ રાજ્યમંત્રીએ જે સૂચનો કર્યા છે, જે આદેશો કર્યા છે તે મુજબ અધિકારીઓ કામ કરે છે કેમ, તેના ઉપર પણ અનેકવાર સવાલ ઉઠે છે. કેમ કે ગૃહ વિભાગમાંથી તો અનેક અનેક પ્રકારના આદેશો થતા હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં અધિકારીઓ છે તે પોતાની જ મનમાની ચલાવતા હોય છે અને ગૃહ રાજ્યમંત્રીના આદેશોને પણ ઘોળીને પી જતા હોય છે. પરંતુ આ કેટલાક અધિકારીઓની વાત છે. હવે જોવાનું રહ્યું કે આ ખૂબ જ હકારાત્મક પગલું છે તે માનવામાં આવી રહ્યું છે. જનતા પોતાની સમસ્યાને લઈને જાય છે ત્યારે પોલીસ સ્ટેશનમાં તેમની જોડે જે વર્તનને લઈને પણ અવારનવાર પોલીસ વિવાદમાં આવતી હોય છે, તેમના ઉપર આરોપ લાગતા હોય છે, ત્યારે પોલીસ અને જનતા વચ્ચે સેતુ બને, એકબીજાના મિત્ર તરીકે કામ કરે તે માટે આગામી સમયમાં જે એક નવો સંકલ્પ ગૃહ રાજ્યમંત્રીએ લીધો છે અને જે એમણે આદેશ કર્યા છે તે મુજબ કામગીરી થાય છે કે કેમ તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.